તો કેમ છો બધા? હું છું વિશાલ ને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મસ્ત સવાર પડી ગઈ છે ને સોણ ભરવાનું ચાલુ છે. મારો ભાઈ સોણ ભરે સોણ. કાળી કરે? હા, સિગ્મા કાલે સિગ્મા બની ગઈ. બેક ટુ બેક જવાબ આલે કાલે, બેક ટુ બેક જવાબ આલે. ખાલી આપણે કોઈ પૂછીએ ને એટલે બેક ટુ બેક આમ પડ્યા જ હોય અંદર, આમ જવાબ પડ્યા જ હોય, સીધા જવાબ આલી જ દે. રાતે કાળની હવે રમ્યા હે ને, રાતે કાળની સ્પીકર ચાલુ કરી અને વગર નોરતા નોરતા કરી નાખીએ. નોરતાની વાર કેટલી? બે દાડા વાર હે ને? કેટલો રવિવાર આડો આવે, પણ રાતે એટલો જ વસૂલ કરી હોય ને, આમ સ્પીકરમાં એવા કૂદે ને રાતે દસ વાગ્યા સુધી તો.
અત્યારે પણ મેં દુખાયું આગળ ઉપર બુમડું છે
શું વાજી તે દુખાડ્યું? હમ ચા પી નાઈ?
આપણે કાકરા પગ ચાલી ને કોઈ નાખવા છે કાકરો પગ જ પાડી.
ચા પી નાઈ તો સોન નાખ ને દે. બોલતે નહીં, ગાડા નહીં બોલવાની ફોનમાં. તો ફાઇનલી મિત્રો એડા સોંપીને આવી ગયા ઘરે અને તાપ તો એવો હતો અને મારા તો હાથે લાલ સોટ થઈ ગયો, એટલી જમીન કાઠી હતી ને તે હાથ જ લાલ સોટ થઈ ગયો, બોલો. અને આજ તો આમાં ભાઈ બ્લોગમાં આવશે અનિલભાઈ, તમને દેખાડું. એટલે ઘણા દાડા એમ બ્લોગમાં નહીં આયા જ નહીં હમુદા, તો એને હું આજ તો બ્લોગમાં લઈ લઉં. હેડો, આ જુઓ, આ અનિલ ભાઈ. કેવું
શું કહું?
જે કેવું
કોઈ કેવું નહીં, અમે આજ ઘણા દાડા ખેતરમાં આયા જ છે ને.
જલસા કરો. ચાલ નીકળે તો
એ ખબર નહીં.
હાલ જાય રહ્યો તો
હાલ જ હાલ જ.
અનિલ પી જવાના હે બાર, બાજરી લઈને બાર, દહીણું લેવા, દહીણું લેવાનું, દહીણું મેલવાનું. આ તો ટ્રેક્ટરે આવી ગયો, શેડવા આવી ગયો ટ્રેક્ટર. નિકુલ દેખાતો નહીં, કોન્ટેન્ટ દેખાતો નહીં. નિકુલ તો ખબર નહીં, કોન્ટેન્ટ દેખાતો નહીં. જો અરે એડા હજુ આપણે અમને એડા સોંપ્યા. તાપ એટલો હોય ને, મારા હાથ જોવો ખાલી, આ હાથ રે ને આ બધા લાલ છોડ થઈ જાય આજ તો. તો ફાઇનલી મિત્રો જેસીબી આવી ગઈ છે.
મારું
રસ્તો હરખો કરતી કરતી હવે જેસીબી આવી અને અમે જાગુન બે હેડ્યા જોવા. દેખો, જેસીબી જોવાનો શોખ હે બહુ?
હા હા
હા, તો જેસીબી દેખાડું તાણ. જેસીબી રસ્તો હરખો કરે, બોલો.
લ્યા.
જે ખાડો હતો ને ખાડો લેવર કરશે લગભગ. તો એકન જઈને તમને દેખાડું. તો ફાઇનલી મિત્રો જેસીબી આવી ગઈ. જુઓ, લેવલ કરવાનું ચાલુ હોય અને ગરમી એટલી. તો જેસીબી રે ને આ આખો ખાડો રહ્યો ને જેસીબી હરખો કરી દે. ખાડો એટલો તમને દેખાડું કે ખાડો કેટલો જુઓ, આ ટેકરો એટલો હે અને આ બે માકા ખાડો વધારે જ છે. હવે હેડે આપણે ગામમાં અને હેડીને જવાનું થાય. તો આજ તો બાઇક નહીં આપણે જોડે, રોજ હેડીને જ જવું, પણ કાલ બાઇક હતું, આજ બાઇક નહીં. આજે બાઇક ગયું બહાર, તો હેડીને જવાનું. હું આ મને એક તો આજે છોડવાનો કંટાળો આવે જો. કાલ વહેલા છોડવા ગયો ને તો કાલ તો વાગી ગયું હતું. અને આ જડી એક વાગવા આવ્યો, ખોલવા આવ્યો. ખુલ જા ખુલ જા. હા, આખું નહીં ખોલવાનું તો લગી જ ખોલવાનું. ઓકે, ફિનિશ. હવે આપણે જવાનું છે ગામમાં. જુઓ, આ રસ્તો જાય ને, આ રસ્તો નદીમાં જાય અને આ રસ્તો જાય ગામમાં. તો ફાઇનલી મિત્રો આવી ગયા આપણે હવે ગામમાં. ગામમાં આવીને અમે બે જણા દુકાને ગયા. દુકાને જઈ ને વસ્તુ લઈને હવે હેડ્યા હા ઘરે. ઘરે જઈને પીવા ચા, ચા બા પી ને પછી જાઉં તો ઓફિસે કે કોમે ઓફિસે.
ઓફિસે બધું.
આપણે ઓફિસ કહેવા નહીં ગાલતો. હવે કઈ તાર નવરાત્રી જો આયોજન ચાલુ હોય, બોક્સ બોક્સ મિલ દીધા. બાબુ બાબુ ટેન્શનમાં આવી ગયો, કામ કરી કરીને કંટાળે બાબુ. હા, ફોન જોવો પેલો કંટાળ્યો. બાપ બાબો ચો પોળા કરીને બેઠો હતો, પગ જો. બાબા ટેન્શનમાં આવી ગયો.
કશું ટેન્શન ભાઈ, ટેન્શનમાં રહેતો જ નહીં.
कुछ कुछ टेंशन है इसको, ये कहता नहीं है. चे चे ઠાકલા ગયો
તો એ થાક બાક નહીં લાગે.
તો પગ ચમ પોળા કરીને બેઠો હતો.
બે હું ટાઈમ તો કાઢો તો
ટાઈમ કાઢો. આમાં કામ વાતો કરવાની, થોડી વાતો નહીં કરતો મામા કાર્ય.
તમને નહીં વાતો કોઈ.
અને તમે તો મારા ફોનથી બોલાવી ગઈ.
ફોનથી તો બહુ એલર્જી.
અરે મારા મારો એક ફોન ના ઉપાડે, રાજુ ફોન કરે ને તો એક ફેરા ઉપાડ લે.
કોઈના ફોન ઉપાડતો નહીં, તારા ને કોઈ નહીં.
આ રાજુને હમણાં તેમ ઉપાડે, મારે મેં કેટલા કર્યા હતા પેલા
પચીસ ફોન કર્યા હતી.
કઈ ઈ તો હકાય.
પક્ષનું છે.
આ રિસ્કા વાળા ભાઈ એ પપ્પુનો બ્લોગ બનાવીએ.
એટલે
ચોણામાં ચોણામાં બ્લોગ બનાવું
જઈ જાડો
તો અમે જવાનું
જઈએ આઈ અમદાવાદ અમદાવાદ
જેન ચોણામાં આપું બે જડો
એડો ગમ્મા બોલ.
આ મેલવા આપવું પડશે.
હા પાછા લાવું, હા લાવું તે પાછા.
ચાલ લાગ.
આ ડિમ્પી હાલ દવા
જા તાર ઘરે.
કોપરેટ આવી જા મ્યુઝિક થી. જૈન ચોણામાં જાવ બે જાવ જાવ ચોણામાં ચોણામાં જાવ હે
તળવા દો ખબર
તમે એટલે વ્લોગમાં આવી જાય લે ભાઈ. ઇન્ટરવ્યુ લેતા આવે. શું નામ તારું?
જીલુ.
હું નામ?
જીલુ.
ચીલુ. તાર નામ શું?
અયા.
અયાન. અને તાર નામ?
રાજેશ.
ત્રણે જણા ઘેર જઈ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
મસાલા બનાવતા લેવાના તું બંધ કર.
એટલે તું કોઈ શરીફ નહીં કોઈ.
હું શરીર બંધ કર દે, બંધ કર દે.
શરીફ.
કેટલા મસાલા ખાય એમ કે તું?
પચ્ચા
તાર કન્ના ખબર નહીં? શું ગપ્પા મારે ઘરે ઘરે તને એમ એમ લઈને ફરતો છે મસાલા.
તો અથા અથા ખાવા.
હું કેટલું વાગ્યું તને?
હા વાજી જો આ અંગૂઠા.
કાલ આરો વગાડી રહ્યો અને આરો કાલ કે કે હું આજે ત્યાં આવ્યો ને કેટલા વર્ષથી, આઠ વર્ષથી એક ફોનું નહીં બાજુ આજ વગાડી
હમ કોનું ને સીલવા દીધું.
રહ્યો. ચીલ બાજુ ગમે તે બાજુ પણ બાજુ ખરા
મશીન મશીન.
હરખો બેખી ચો બે ચો બેઠો એટલે હવે હવે કમ્પ્લીટ બેઠો. ડબલું બોલાવું તો ફાઇનલી હવે ડેક કરે કોમેથી. આ તો આ તો તિલક બિલક લગાવીને આયા જુઓ.
એટલે બાબા હું મશીન
અરે યુદ્ધ લડા મિલો તો શું યુદ્ધ લડા મિલો તો કે જા જા દીકરા યુદ્ધ લડીને પાહો આવજે, એવું તો નતું ને?
હા એ તો નહીં, એ તો કરતા જ નહીં. અમે જો પડીએ નહીં ખોબા ઉલાડી જ મિલ ડાય.
એવું તો નતું બાબા ખન્નન કે બાબુ બાબડો કાલ વગાડીને આવ્યો ને કે
આ મારો બંકો છે ને, આ બંકો એ અમે બે પડીએ નહીં તો મિલતા નહીં કશું.
હા
રમણ ભમણ હોય બધું.
હું કહું કાલ તો વગાડી મેં ને એટલે તાર ખન્નન તિલક કરીને મિલ્યો ને કે કે વગાડીને આવે ને ઘડીક ટાઈમ
આ મારો વિખરેલો વાઘ, આ બંકો, આ બંકો
રંગ જીભ ચાલીને બોલજી.
રંગ એ પૂજા ચાલવી પડે, હમ વાળા સમજી જાય.
આ મારા ત્રણ આગો બેઠા હોય અને એવા મારા વિશાલ ઠાકોરની ફરમાઈશ હોય ત્યારે ગાવું હોય ત્યારે
ના, મારે ફરમાઈશ નહીં, હું ફરમાઈશ હાલતો જ નહીં કોઈ.
એવું મારા રાજીવ ઠાકોરની ફરમાઈશ
હમ
ના.
હોય
ફરમાઈશ તો તમે હાલો બધે નવા નવા સિંગર અને ફરમાઈશ તમે આ મારા બાબા ઠાકોર આવતા હોય, મારા બાબા ઠાકોર આ વકીલ નહીં કરતા અમે.
હમ.
એવું બરોબર.
ઓય
ઉભા રહો ભાઈ.
ફાઇનલી તો અમે ગયા હતા પર અમે કામે, તો ફાઇનલી જઈ રહ્યા છીએ અમે ઘરે.
હમ હવે
ઊભા થઈ ગયા.
હવે આ પીમ પી ને આવીને અમે ઊભા થઈ ગયા ફાઇનલી. તો આ છે પિંપળ,
પિમ્પલ નહીં, પેપર પિમ્પલ તો આરે કે કિલ્લા જોડે.
એ પિંપળ નહીં, આ ગામડાનું પિંપળ નથી. જોજે
કે બ્લોકમાં.
બ્લોક નહીં, બ્લોક એ નહીં, બ્લોક તો જાઓ પાછળ પેલા તો પાછળ બ્લોક રહેજો.
એને ઉખેલ લેવાના આપણો. તો ફાઇનલી આ ભાઈ કૂતરાને પાટો ચોળો તો અને કોઈ અમદાવાદ અમદાવાદ.
હમ.